નમો દેવી મહાદેવી શિવાય નમઃ. પગે લાગી જાઓ તમે, લાગી જાઓ પગે.
હાલો બેડો ઉપર હાલો, હાલો બધું અહીંયા બાકી છે બધા. એ ભરકે દેવી કરે છે, ભરકે દેવી શું છે? એ લાગી ગઈ લાઈ હાલી ગઈ મસ્ત કરે ખાલી ભાવ કરવા જોઈએ.
એ આમાં ઘઉં હું તો નાખું ભાઈ. હાલો એટલે બે માણા ઊભા થઈ જાવ. અને બીજું
મજા આવી જવી જોઈએ. ના ના, એ વાત સાચી.
હા, છોકરીઓ કઈ ગયું ઓલી
એ ભાઈ ઓલી જાય જાય રો.
હલો, જાઓ તમે ભાઈ આપણા હોય. હલો ધોળકિયા ભાઈ, જાઓ.
હા હા, રમણી લાઈવ હશે તે. હા, ના, આપણે બાપા
હલો, એલા આપણે આ બાજુ.
હાલો બાપાજી જાય બતાવો. હાલ્યો વાટકો, વાટકો બતાવો. હાલ્યો હાલો
વાટકો ભરતા જાઓ.
બતાવો.
આપણે બાપાને ડેડી હાલી જાઓ, ઓલા ડબ્બી ભરી છે એમના.
બીડું પડવું ન જોઈએ અને ન્યા જાગૃત થાય એટલે ઉપરની જે પરબારીઓને આપી દીધું, ઉપરની પછી રખાય નહીં.
હાલો ભાઈ, આવો આપણે કોઈ.
તાર મમ્મી પાસે
હાલો બૈરા ભેગા બૈરાઓ
હલો
નીતા ભાભી
અને કાના એક આ પછી એને જાણ ભેગો આ ભાઈનો એને ધંધો કરે આમ આમ ભાગે ધંધો કરવો.
ભાઈ, જાઓ ભાઈ, આવો.
અહીંયા ઊભો રહીને મારો ભાઈ.
હા, લાજ કાઢવી પડશે. લાજ કાઢ લેજો, લાજ કાઢ લેજો.
હા.
જો આમાં અંબોડા છોડવાની કઈ જરૂર ન હોય,
ના ના, એ કાંઈ
ના ના
બરોબર? એ કાંઈ નથી,
જરૂર નથી,
નહીં નહીં નહીં,
ખાલી ઓનલી ફોર લાજ કાઢજો, બરોબર?
ખાલી લાજ કાઢ લેવાની છે.
હા.
બાપા પાસે પૂછી લો, માનતા પૂગી ગઈ માતાને કયો માથે રજા.
અરે એ હંધું થઈ જાય બાપા, કાંઈ ચિંતા કરીમાં.
એ બધું થઈ જાય, બધું પૂછી લે.
ઓમ આશીર્વાદ.
જય
ઓમ પવિત્રમ પવિત્રવા સર્વાંગતો દિવાય ચો યશ પુંડરીકાક્ષાસભાભ્યામ જ્યોતે ત્રિંગૃતે રૂવાચો સખ્યા જયા ચોરાગાણા નેહાતે
સર્વદાન ગતો યો સવાયાભ્યામ તરા સુચી ચો ક્રાદયા સુરગણા નિયોધે
જોયા જોડા દેવાને
ગમચારો દેવા
પરમ પ્રજોદેશ્યમાભ્યા. બાપા
ખમા ખમા.
ખમા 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 રાજા
તારી
પાલના
પાલનાય
જોધાભાયા
રોધો.
યમાથે
બાબાને.
રાજા
દેવી
ખમાત.
સાક્ષી
આપો જો.
આ ભૂદેવના વેદ અને અગ્નિની સાક્ષીમાં ધોળકિયાની ચાવન બોલવો
હા હા બા, હા બા,
હા બા.
અને ખમ્મા ખમ્મા કરું ધોળકિયા પરિવાર.
ખમાત.
અને આજ માને કઈ માં, હું તારા બાપાના થાનકે પાલકી આવ્યો છું અને આજ
હું આપું બાપા,
અને મારે કુળની દેવ ચાવનનું પેલું
મારી બાપાની
બરાબર, એક બોલો એક એમ.
વચન છે.
હા, એમ. પછી પૂછી પૂછી લીધું, બરોબર
હાલો છે.
છે વસન. હાલો,
જોઈ લ્યો. ચાર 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 રેડી.
રેડી રેડી.
અરે
ખમા મારી ખમા.
ખમા કરું ખમા.
હાલ બાપ,
આજે હવનનું કાર્ય છે પરિપૂર્ણ થયું બાપ.
મારી મેં બાપાના થાનકે એનો ગોઠી થઈને જે માનતા મેં માનેલી હતી આજ ભલું પૂરી પૂરી પગી
હા બાપ,
પૂરી ભલું ભલું પૂરી પૂરી આનું વચન આવી ગયું બાપ.
ગઈ ને માં.
ખમા ખમા કરો હવે, ખમા પરિપૂર્ણ થઈ ગયું બાપ.
હાલ બાપ. હવે બીજું
હા
જે માનતા હતી માનતા બાપ, બરોબર, માનતા પૂર્ણ પૂરી થયું.
હા,
આજે અંદાજે થોડીક ઓલું છે, બરોબર માં, એને આશીર્વાદ એવો આપો કે કોઈને કાંઈ તકલીફ ન પડે. એમાં
તારા ભૂલ સુખ તારા ચરણે માં.
જે હોય આજથી આ જે પરિવાર છે, કાંઈ પણ ભૂલ હોયમાં તમારે ક્ષમા કરવાની, બરોબર?
ખમા ખમા દેવ છું બાપ, હું ખમા કરું બાપા. ના ખમા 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 કરું, ખમા ખમા કરું,
હાલ બાપ,
એને એટલું જ કઈ માને કઈ તારો સૌ તારા ચરણે મારી કોઈ પણ પ્રકારની કોઈ પણ નિમિત્તની માં આજ તારા ચરણે આવ્યો છું મારી.
હા, તારી ત્રણે કાંઈ પણ માનતા ભૂલાઈ ગઈ હોય કે ભાઈ યાદ ન હોય,
કાંઈ ભૂલાઈ ગઈ હોય, ક્યાંક નિમિત્ત રહી ગઈ હોય માં, અને તને ક્યાંય મારા નિમિત્તમાં ક્યાંય દુઃખ થયું હોય માં, આજ તારો સૌ મારી તું ન કરી તો કોણ કરે મારી સામે?
હા, તો મારે ક્ષમા કરવાનું છે.
ખમા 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 કરું, ખમા
ક્ષમા બાપ, ક્ષમા.
મારી દઈ દે એક વસન એમાં.
બાપ, ખમા ખમા
બાપાને પૂછી
ઓય હોળનું છે
હાલો, હોલા હોલા.
બસ.
ભાઈ જોઈ જો,
ખમા કરમાં ધોળકિયા પરિવારને ખમા.
ખમા કરું, ખમા કરું, ખમા કરું, ખમા માતાજીને પગે લાગુ.
ખમા ખમા બાપ, ખમા. જોઈ જો, આમાં દાણા હાથમાં લઈને ચૂંટીને ઓલું કરી નથી કરવાનું, ખુલ્લી કિતાબ, હે,
હા, ના ના, છે છે હોળે હોળ નું વચન છે,
હા, હોલા હોલા.
બરોબર ને?
હોળે હોળ નું છે.
હાલ બાપ, હવે પોઠિયો છો ને બાપ, હે
હવે બાપા આવે ને એક વધાવો દઈ દઈએ.
હા, બસ બાપાને વધાવ લઈ લે દિલભાઈ, એનો
જો બાપ,
બાપા આવીને હવે એક વધાવો દઈ દઈએ.
બસ એક વધાવ બાપા દઈ દે
ખમાત.
હા,
બસ.
બે ચાર ને છ વચન છે બાપ. હાલ બાપ, ના હાજર થાવ પેલા.
હા, હાજર થઈ ત્યાં બાપા.
હાલો, હાજર સિવાય વાત નહીં. હાલ બાપ.
અરે બાપા, હાજર કેમ આવે બધા?
યાદ કયો બાપ.
અરે બાપ, અહીંયા હાજર થાવ. ખમા મારી ખમાઓ. આ તમારી પાછળ તમારી માનતા હો બાપ.
બોલો સુરાપુરા બાપાની,
ખમા
ખમા ખમા ખમા કરો ખમા.
ખમા બાપ,
માતની.
આ ધોળકિયા કુળનો ભાઈ સુલતાનપુર વાળો બાપા બોલો, સાનો બાપો બોલો બાપ.
હા હા બાપા, હા હા બાપા, હા.
હા એ રામ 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 રામ
ખમા કર બાપા ધોળકિયા.
રામ રામ બાપા, રામ રામ રામ.
ધોળકિયા ડાયરા ને રામ રામ ખમા ખમા ખમા
બાપા, તમારા પાલખે આવ્યો છો. આજ મેં તમારી પાસે જીભ કઈ રીતે માનતા રાખેલી હતી બાપા. લેટ થઈ ગયો છો જે થયું હોય બાપા, પણ અંજળ આવ્યો છે ને આવી ગયો બાપ. આજ તમને મારી માનતા પૂગી ગઈ હોય તો એક વધાવો આપી દો બાપા, અને કાંઈ ભૂલ ચૂક હોય તો બધું માફ કરજો બાપા.
ખમા ખમા કરું બાપ, ખમા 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 ખમા.
ખમા બાપ ખમા.
છે છે બાપ, છે છે.
છે છે
બાપા આનંદ કરો
ખમા ખમા
હલો, પૂરી કિતાબ બરોબર.
અને આનંદ કરાવો બાપા, તમારા ચરણે છે બાપા, જે હોય હો બાપા.
ખમા ભલું ભલું ખમા કરું બાપ, ખમા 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 ભલું કરું ભાઈ.
બસ
ધોળકિયા મારા કુળને મારા પરિવારને ભલા કરું ભાઈ, ભલો ખમા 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 બાપ, ખમા ખમા.
એ આમાં જેને જોવું હોય જોઈ જો બાપ. હા, જેને જોવું હોય દાણા જોઈ જો.
રેડી રેડી
ખુલ્લી કિતાબ ઉપર.
રેડી રેડી હતા.
એ ખમા ખમા ખમા
બસ બાપા બસ, આટલું
બસ બસ,
ખમા કરું બાપ, ખમા.
મારે મારે બધું આવી ગયું.
બધા.
હાલો, હવે અંદર હાથ અડાડજો બરોબર માં.
હા હા, રેડી.
હવે બીડું અમી જાય ને.
હા હા,
હરિઓમ અંબા સમરાઈ ચંદ્ર મોલી રમણા.
બરોબર ને? પછી એક વચન લઈ લો.
હાલો
આ બ્લેક લઈ લે
ના ના, બીડું તો હમાય રાખે.
સી
હાલો ખમા કરું, ખમા ખમા ખમા.
વાહ મારી વાહ.
છે છે બહારનું બાન લાગે.
બાર
કાંઈ કાંઈ વાંધો નહીં.
રેડી ભાઈ, કોઈને કઈ હોય તો કીજો બાપ.
રેડી ભાઈ.
હા, કોઈને કઈ
હા
એક
પૂછવાનું હોય તો પૂછી લ્યો, કહેવાનું હોય તો કહી દો.
માજી છે, ભલે ઉંમર થઈ ગઈ છે મારા બા, એ જે હોય આજ મહિના દીથા મારી તારા ચરણે એને મેં કીધું તું તું રાખતોય તું ભસાય તોય તું, તું જે ધ્યાન રાખવા વાળી છો એની અવારનવાર દવાઓ રહેશે મારી.
હા હા.
જે હોય મારી, તું નો ભલું કહે તો કોણ કરે? તારા ચરણે નો લાવું કોણ લાવે?
હા, એ શ્રદ્ધા હે, શ્રદ્ધા
ખમા.
ક્યાંય ગયા મારીને આવ્યો, દાણા આપી
રાખવાની.
તારી જો અહીંયા બેઠા હે મારી
દો, જાહેર આવી જાય.
હા, મારી મારી દઈ ગયો દાડા.
હાલો, દાણા લઈ લ્યો. હાલો બાને
ઊભા થઈ જાઓ બાપા.
હાલી એક છે ક્યાં લ્યો, જાહેર આવી જાય.
ભાઈ ગીતા, તારી આજે દાણા લઈ લે, એના હાથમાં દઈ દે, ચાવી જાય.
આને ઈ તો દઈ દેજો, દઈ દે.
તો આપી દઈ દે, તો આપી દે.
જાહેર આવી જાય.
બરોબર ને?
હા હા, એ ચાવી જવાના, ચાવી જવા.
પડી ગઈ, પગે લાગી લે બાજુ
અત્યારે અભી હાલત ચાલી.
હોવે
અહીં અહીં લાગી ગયો ને માતાજી.
હાલો
બસ, ન્યા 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 ગાદી
બસ ન્યા લાગી.
બસ ચાવી જાવ બસ.
લાગી.
હાલો.
હરિઓમ અંબા સમરઈ ચંદ્ર મોલી રમણા વર્ણાયમાં ભારતે કાલે હેમવતી શિવમ મેનમ કાત્યાયને ભૈરવે સાવે તે નવયોગના શુભ કરે સામ્રાજ્ય લક્ષ્મી પદા સિંધો દેવર દેવતા ભગવતી શ્રી રાજરાજેશ્વરી. અરે આવી રીતે આમ પકડ ઉપરથી. બોલે ચામુંડા મા બાપાની
દેવકી બેન
ની જય. બરોબર.
ઓમ જગ્નૈ નાયક નામ વસુધારામ મહાજગ્નૈ નાયક નમય જંત દેવ સ્થાનિ ધર્માણિ પ્રથમાની આસન્નતે
હાલે ભાઈ, આવી ચાલો ચાલો ભાઈ. હે મહિમાનઃ યતંજ્યત પૂર્વે અધ્યા આસંતિ દેવાઃ ઈશાને મહા.
મહિમાના સત્યા શાંતિ દેવા.
સ્વામે ભૂમોત્યાગ.
ઓમ જગ્નેશાન બ્રહ્મદેવાય નમો નમઃ. હવે ચાંદલા કરી લીજો. ઓમ સતી સિયાસંત પરિસ્થિતિ સપ્તાહ શ્યામાની સુજગ્નિ દે. હાલ્યો ભાઈ, જવા દો, અંદર ચાંદલા કરી લ્યો બસ.
હાલે ખુશ બંધ દઈ દે.
હાલો, કપૂર ગૌરવ વિદ્ય મંત્રેના હજી આરતી ઉતારવાની છે.
હલો, એ હાથ અડાડજો, આરતી કરવાની હજી બધા.
કપૂર
બોલો ચામુંડા માતાની જય, સુરાપુરા દાદાની.
વિપ્રાસ્તે
ઓમ યની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યન્તુ પદે પદે.
યાની કાની જપાપાની જન્મ દર્પિતાની ચ જાની ધર્માને પ્રદેશનામ પ્રદે પ્રદે જવાત્મા આરતી લ્યો. જમણા હાથથી ભગવાનને આરતી આપી દેજો.
એ તો દવા પ્રમાણે લાવો, શક્તિ માતાજીની લઈ લી, ચાવી લાવો સાહેબ.
બધા ભગવાનને આરતી આપી દો.
દાદા ઓલા દાદાને આલ્યો સાહેબ, ચાવી
લઈ લ્યો બધા બે હાથે.
અરે થઈ ગયું, લઈ લો.
હાલો, હાલે દઈ દો.
એમને આરતી નો લેવાય.
જાઓ હતી.
લઈ લે, વાહ વાહ વાહ. આ બધા લઈ ગયા.
હાલો, બેર દો બુઆ.
હાલો, તમે બેસી જજો.
હવે દાદા અમારું કઈ કામ નહીં.
એ અંધારે અડાડવાનું હોય, એ નાખી દેવાનું.
હાલો એ જગદીશભાઈ,
અને
ઊભા તો એક મિનિટ, પાંચ મિનિટ વિધિ તો પતી જવા દો.
હાલો, બાંધો પાઘડી.
પાઘડી બંધ.
આવ, પાઘડી બાંધો.
પાઘડી
પાઘડી
આવ ને
એમાં એવું હે, અમારા બાપાની પાઘડી છે આ, એટલે ઉતરી હોય ને એટલે આ આવ્યો ના એકને જ ઓઢાડો પાઘડીમાં એને ન હોય.
એટલે એ હવે તો વાપરી શકે, એમાં કઈ વાંધો નહીં.
ચુંદડી પડી હોય તો લઈ આવો એની પાસે. ચુંદડી પડી.
ભલે બે
હાલો હાલો, જય કાના બાપાની.
ઓઢાડ દો એને બાંધો.
આ તને પ્રસાદી ભાઈ, એ હવન કર્યો ને આ બાપાની પાઘડી છે.
ખમા ખમા. હાલો, હાથમાં પુષ્પ આપી.
ચુંદડી પડી હોય તો લેતા આવો.
મંત્ર પુષ્પાંજલિ કરવાની છે.
ઓમ જગનેન યજ્ઞમય જંતમેન
હાલો હાલો, હાથમાં રાખજો, તમારા હાથમાં રાખજો. હાલો હિતા, આમ રાખ ભાઈ, ભગવાન નામ હરિઓમ યજ્ઞેન યજ્ઞમય ગંધદેવા તાની ધર્માની પ્રથમન્ન ગંધ
વેદનાગમ મહિમાનઃ સજાન્તે પૂર્વે શાક્યા શાંતિ દેવા વિદ્યા બુદ્ધિ ધનેશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદા પુષ્પાંજલિ પ્રદાનેન દેહી મે વાંછિતમ ભગવાનને કાપડ પધરાઈ દઈએ.
દેહી મે વાંછિતમ ફલમ.
મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. માતાજીને સુરાપુરા દાદાને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, હે માતાજી, અમે તમારું આહ્વાન નથી જાણતા, તમારી પૂજા નથી જાણતા, તમારું અર્ચન નથી જાણતા, છતાં પણ અમે ભાવથી, ભક્તિથી, શ્રદ્ધાથી જે કાંઈ મેળ્યું, જે કાંઈ હતું, જેવો સમય હતો એવો તમારું કાર્ય કર્યો, તમારો યજ્ઞ કર્યો, તો આ યજ્ઞનો સ્વીકાર કરી અમને સારા આશીર્વાદ આપવાના બનજો.
પુસ્તક બે પૂછી સર્વસિદ્ધિ હે ને સાફ કરી સર્વસિદ્ધિ ભલે ગયા બનજો.
આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ
પૂજા દેવમ નજાનામિ સમસ્તમ પરમેશ્વર
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર
યજ પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદસ્તુ
ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ સનાત હસ્તક્ષ સમાદાય.
આગતા સુખ સંપત્ય પૂર્ણમ તવ દર્શનમ. હાથમાં ચોખા આપી દીજો.
કઈ ત્યારે થોડાક ચોખા અગ્નિમાં, થોડાક ચોખા દેવતાઓ ઉપર સ્થાપન ઉપર પધરાવાના.
જો હિતા, આપણે માતાજીની રજા ન અપાય, ગણપતિની રજા ન અપાય, બરોબર? બાકી હાર્દિક આપણે જે બોલાવ્યા છે સવારથી અહીં લગી આ યજ્ઞની અંદર, એને કહેવાનું તમે તમારા સ્થાનકે બિરાજમાન થાય, અમારું કલ્યાણ કરજો. થોડા ચોખા અગ્નિમાં નાખવાના, બાકીના કાપડને, બરોબર?
યાન્તો દેવગણા સર્વે સ્વશક્ત્યા પૂજિતા મયા ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થ પુનરાગમનાય ચ ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્માદેવો દેવા તત્ર ગચ્છ હુતાતન ભો ભો દેવ સ્વસ્થાને ગચ્છ શુભ કાર્યે પુનરાગમનાય ચ.
બે દાડામાં નાખો, બાકીનામાં
નમઃ પાર્વતી
પતે હર હર મહાદેવા.
હાથમાં હાથમાં દઈ દો, ઓઢાડવી નથી. હાલો, આ તમને દેવકી અને પાઘડી બરોબર બે ને.
બાપાની પાઘડી, બરોબર. અને આ હાચવજો, આ પ્રસાદી છે.
આ તારે કદાચ ક્યાંય ભાઈ ભૂલી ગયા ને તો આ તારે ગમે ત્યાં હાલે.
એ બેના, હાલો છેડે છેડી છોડવા માટે આવી જાઓ. થોડો છેડે છેડી ભાઈ ભાઈ શૂટિંગ ઉતારી દે.
આવી જ ગયા, લ્યો, હાજર જ છે.
અને ભાઈ ખાસ તૈયાર થયો હોય ને તો એમાં એને એમાં ચાંદો ચોખા કરી અને ધજાની બાપાને મોકલી દો.
ઓલો થાર તૈયાર થઈ ગયો હે.
ક્યારનું કીધું મેં? હે,
તમે અંદર જઈને ઓલા ખિસ્સામાં
અરે આ દાદાનો થાર ને આ બે ને મોકલવાનું છે.
અને આ થઈને ઓલામાં હશે શર્ટના ખિસ્સામાં પૈસા,
મંદિરે ધરી આવજો હો એક થાળ.
આ એ જ કહું છું દાદા.
શર્ટના ખિસ્સામાં થઈને છૂટા હોય,
ઉપર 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 મારી વાત સાંભળો. હમણાં બે હાથ એ છોકરા
શર્ટમાં હશે.
કેટલા હે નથી?
ભાઈ અહીંયા ડેરીએ જાઓ, આ અગરબત્તી અને આ દીવે બે જવા દો, આમાં વેચ્યું છે. હાલો જી,
આયા રમી હાલી
ઉભારી થઈ જાય એમાં નથી.
ચાંદી
જાય જાય દઈ દે તો ભાઈ.
એ મારી માસી
આવો કાલે બાપા આવો.
ભગત વસ્તુ આમાં હલો હાલ ભર દે.
આ એક પ્રસાદી આપણે હકેલાવી દઈએ વ્યવસ્થિત. આ આ આ છોડવાની ને
હા, એ છોડી નાખવાની.
હા હા, છેડે છેડે. હા, એ છોડવાની છે. એમાં ચોખા બાંધેલી છે, દુખણા લઈ લ્યો.
જમીને મને ગુલ્ફી ખવડાવજો હો. જમી લઈને પછી ગુલ્ફી ખવડાવજો.
ઓલો એ વૈતું હોય ને
અને આમ જો એ કાલે બાપા,
એ ન્યા વયો ગયું બધે.
આપણે નદીમાં ઓલો હતું.
ગુલ્ફી શેકીને દેવાની. એટલે એને શેકીને દેવાની એમ. મને ઓલી દેજો.
એટલે કે
અરે એમ નો થાય, ટાઢું થાય. જમીને વાત થઈ
પંચદેવ દીજો ને.
બોલો, એક એક ગ્લાસ પી લ્યો. હે, ગુલ્ફી નો ઓલી છે, પી લ્યો.
આવું બનાવી
ના ના, બધા છે.